અંકલેશ્વરના જૂના બોરભાઠામાં આવેલા સ્મશાનભૂમિ પૂરમાં ખંડેર બની છે, જેના કારણે મૃતકોને અગ્નિદાહ આપવામાં મુશ્કેલીઓ સર્જાઈ હતી.
અંકલેશ્વર જૂના બોરભાઠા બેટમાં આવેલા સ્મશાન ભૂમિ પૂરમાં ખંડેર બની ગયું છે, જેના કારણે મૃતકોને અગ્નિદાહ આપવામાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. સ્મશાનમાં પડેલા પથ્થરો અને આડસ ઊભી કરી અંતિમ વિધિ કરવામાં આવી રહી છે. તંત્રની ઉદાસીન નીતિ વચ્ચે અંતિમ ક્રિયા કરવા આવતા પરિજનો દ્વારા પુનઃ સ્મશાનભૂમિ નિર્માણ કરવા માંગ કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન સરદાર સરોવર ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેના કારણે નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ત્રણ જિલ્લાના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરો સાથે અનેક ગામોમાં પણ પૂર સ્થિતિનું નિર્માણ થયું હતું અને સૌથી વધારે અંકલેશ્વર પંથકમાં રહેણાંક વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. આ પૂરની સ્થિતિમાં સિલ્વર બ્રિજ બાજુમાં જૂના બોરભાઠા બેટ પર નર્મદા કિનારે આવેલા સ્મશાન ભૂમિ પણ બચી ન શકી હતી. પારો ધોવાણ થવાની સાથે સાથે સ્મશાન માટે બનાવેલા સ્ટ્રક્ચર નીચેથી માટી ધસી જવાની સાથે સાથે અંદર મસમોટી દરાર પડી જવા પામી છે, જેને લઈ સ્મશાનનો સંપૂર્ણ અંતિમ સંસ્કારનો ભાગ જમીનદોસ્ત થઈ ગયો છે, જેના કારણે બે ચિતા પૈકી એક જ ચિતા અને તે પણ અંતિમ સંસ્કાર માટે જોખમી સાબિત થઈ ગઈ છે. કોઈ પણ મુદ્દેના અંતિમ સંસ્કાર કરવાના હોય તો ચિતાની સગડીની આજુબાજુ ચાર પાંચ આંટા ફેરા મારવાના હોય છે, જે આંટા મારવા માટે પણ લોકોને ભારે તકલીફો વેઠવી પડી છે. તેમ છતાં જોખમી રીતે પણ સ્વજનો અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. રોજના ચારથી પાંચ અંતિમ સંસ્કાર માટે મૃતદેહો આવતા હોય છે, જેની સામે સ્મશાનમાં બે ચિતા કાર્યરત હતી, પરંતુ પૂરના પાણીમાં સ્મશાનને નુકસાન થતાં માત્ર એક જ ચિતા કાર્યરત છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે તેનું સમારકામ કરાય તેવી લોકમાંગ કરાઈ છે.